ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવર્તન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તે ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજન્માનો લોકા કિમવયવવંતોપि જગતા મધિષ્ઠાતારં કિં ભવવિધિર્નાદૃત્ય ભવતિ. અનીશો વા કુર્યાत् ભુવનજનને કપરિકરો યતો મંદાસ્ત્વાં પ્રત્યમરવરસંશેરત ઇમે. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જિહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, ચાલો આપણે ગંગા શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. પશ્ચિમ દિશામાં જે શિવલિંગો પૃથ્વી ઉપર વિખ્યાત થયા છે તેઓને તમે શાંતિથી સાંભળો. હે મહામુનિઓ, કપાલી નગરીમાં આવેલા કાલેશ્વર અને રામેશ્વર નામના બે મહાદિવ્ય શિવલિંગોના દર્શનથી પાપ કર્મોનો પ્રભાવ દૂર થાય છે.
પશ્ચિમ કિનારે ધર્મ, અર્થ, કામના પૂર્ણ કરવાવાળા મહાસિદ્ધેશ્વર શિવલિંગ છે અને ત્યાં દરિયા કિનારે ગોકર્ણ નામે એક તીર્થ આવેલું છે. તેમાં કરોડો શિવલિંગો અને અસંખ્ય તીર્થો રહેલા છે. તેનું પુરાણમાં ઘણું વર્ણન છે. તે સ્થળે રહેલા શંકર સત્યયુગમાં ધોળા, ત્રેતાયુગમાં અતિશય લાલ, દ્વાપર યુગમાં પીળા અને કલયુગમાં કાળા રંગને ધારણ કરે છે. સાથે પાતાળોના છિદ્રોને દબાવી દેનાર એ ભોળાનાથ અત્યંત બળવાન હોવાથી મહાબલ નામે કહેવાય છે. તે છતાં ઘોર કળિયુગમાં એ કોમળતા પામશે. મહાપાપીઓ આ મહાબલનું પૂજન કરી પાપ મુક્ત થઈ શિવપદને પ્રાપ્ત કરે છે. રુદ્રો અને અને તે રુદ્રના સ્વરૂપમાં બની જાય છે, તેમજ બ્રહ્માના સ્થાનમાં અધિકારી બને છે. તે રાવણે ઘોર તપ કરીને જે શિવલિંગ મેળવ્યું હતું તેને પણ ગોકર્ણમાં સ્થાપેલ છે. સગળા દેવો તે મહાબલ શિવને પ્રસન્ન કરે છે, તેથી પૂર્વ દિશાના દ્વારને સેવે છે, અર્થાત ત્યાં કાયમ રહે છે. યમ, મૃત્યુ પોતે, ચિત્રગુપ્ત તથા અગ્નિ, પિતૃઓ તથા રુદ્રોની સાથે દક્ષિણના દ્વારે રહે છે. વરુણદેવ તથા ગંગાદિ નદીઓ પશ્ચિમ દ્વારના આશ્રય કરે છે. વાયુ, કુબેર, દેવેશ્વરી, ભદ્રકાલિકા, ચંડિકા વગેરે માતાઓની સાથે મંદિરના ઉત્તર દ્વારે વસે છે. ગોકર્ણમાં રહેલું એ શિવલિંગ મહાબલ નામે કહેવાય છે. ત્યાં ઘણા લોકોએ મોટું તપ કર્યું છે. મહાબલ પ્રભુનું સારી રીતે પૂજન કરી આ લોક તથા પરલોકમાં સુખ દેવાવાળી પરમ સિદ્ધિને મેળવી શકાય છે. મહાવદ ચૌદશને દિવસે શિવરાત્રિને સમયે મહાબલનું પૂજન કરવા વાળો મનુષ્ય અનેક પાપોમાંથી મુક્ત થઈ જાય છે, સુખી બને છે. શિવના એ શિવલિંગનું પૂજન કરી ચાંડાલીની શિવલોકમાં ગઈ હતી. આ ચાંડાલીની પૂર્વજન્મમાં સૌમિની નામે વિષ કન્યા હતી. તે ઘણી રૂપવાળી હતી. તેના પિતાએ તેને બ્રાહ્મણ પુત્ર સાથે લગ્ન કરાવ્યા, પણ અમુક સમય બાદ તેનો પતિ બીમાર થતા મૃત્યુ પામ્યો. પતિના મૃત્યુ બાદ તે કેટલોક સમય ઉત્તમ ચરિત્રવાળી રહી, પણ સંજોગ વસાત તે અત્યંત કામવાળી તથા વ્યભિચારિણી બની ગઈ. તેથી કુટુંબીઓએ તેનો ત્યાગ કરી દીધો. તે વનમાં ભટકવા લાગી. ત્યારે એક શૂદ્ર તેને પોતાના ઘરે લઈ ગયો. તે સ્ત્રી ધીરે ધીરે માંસ મદિરાનું સેવન કરવા લાગી. એક દિવસ પતિ બહાર જવાથી તે સ્ત્રીએ મદિરાપાન કર્યું અને તેને માંસાહાર કરવાની ઈચ્છા થતા વાડામાં જઈ વાછરડાને લઈ અને ઘરમાં આવી.
તેને ગાયનો વાછરડો જાણી શિવ શિવ એવું બોલી ગઈ. પછી તેણે તેનો આહાર કર્યો. સમય જતા તે મૃત્યુ પામી અને તેના કર્મને લીધે તે ચાંડાલીની ના ગર્ભમાં ગઈ. તે તે કાળી તથા અંધ સ્વરૂપે જન્મ પામી. આ ચાંડાલીના માતા પિતા નાનપણમાં જ મૃત્યુ પામ્યા હતા. તે પોતે કોઢના રોગથી પીડાતી હતી. કોઈ પરિણુની તેને ભૂખ તે ભૂખને કારણે ચાંડાલોનું એઠું અન્ન ખાતી હતી. દૈવ યોગે તે શિવરાત્રિ.